ભીખાજી, આ તો આજુબાજુ કેવું જંગલ છે, હવે તમારો છોકરો ચો હશે હોય?
હા એટલે યાર, મારો છોકરો ચો ગયો છે? આ ભયંકર જંગલમાં કોઈ દેખાતું નહીં ના મારા છોકરા ચો ના. હું તો વાત વાપરી કે આ જંગલમાં જે જાય ને એ પાછો આવતો નહીં. તો માર
પણ તમે યાદ મત ભીખાજી, હું તમારો પરમ મિત્ર છું, તમારા ઠેઠ ઉજી હું સાથ આજે તમને ખોળાવવામાં.
લે મારો છોકરો ચોથી આવશે? વાત સાચી, પણ યાર આ જંગલમાં
ભલે જંગલ રહ્યું પણ જંગલમાં ફરવું પડશે ને તો આ ટીનોજી તમારા હંગાત ફરશે.
આ જો આ ઝાડી છે, એ જોજો, આ ઝાડીમાં શું હોય
અરે આ તો બહુ ખતરનાક જંગલ છે ભીખાજી,
ને ખરેખર હોય તો બહુ પણ જેલો પાછો કોઈ નહીં આવતું.
વાત સાચી છે.
હું યાર યાથી ગયો, ખરેખર શું કરું?
તમારા છોકરાને ટવકો કરો કે જો એવાય બેઠો હોય તો.
લા ગોકા,
એ ગોકા, એ ગોકલા, ભીખાજી આ સુમસામ જગ્યામાં ચોય દેખાતો નહીં, શું કરવું?
જોય અવાજ નહીં આવતો યાર. હોય તો આ ભયંકર જંગ આ ભયંકર જંગલમાં આપણે ચો ગોચે વન?
પણ શું કરશો કોતા?
એક કામ કરો, તમે ઓમ જો ને હું ઓમ જો.
હા હા, એવું કરવું છે?
હા, આપણે બે એક જગ્યા ના રહી અને પછી આપણે છેલ્લે આ જગ્યા હોય ભેળા થશે, બરાબર?
એ વાત સાચી. એવું કરવું? હા,
હડો આગળથી વળી ઓમ જો ને હું તને ઓમ જાઉં છું.
તમે હું પેલા આગળથી આપણે વળો.
એ નહીં હોય, ઉભા રહો. આ તો ગોમ ગોર જંગલ હે, આમાં કોઈ દેખાતું નહીં. હવે આપણે બે હંગાત ફરશે તો એ મળે નહીં રહ્યો. એક કામ કરો, તમે ઓમ જો ને હું ઓમ જાઉં,
સાચી. હા, આવા જંગલમાં હું હળતા આમ ફળું અને હાથવીને ફરજો હો, જંગલ બહુ ખતરનાક છે.
કારણ કે આપણે બે હંગાત ફરશે તો એ નહીં જડે.
એ વાત સાચી છે.
પેલી બાજુ જઈને તમે ગોતો. આ આ જંગલ એવું ભયંકર જંગલ હે ના, આ જંગલના અંદર ખોળવો એટલે બહુ કાઠું કોમ હે
અચ્છા, જંગલ બહુ ખતરનાક છે, પણ તમે ભીખાજી હેડતા નહીં ને હાથવીને ખોળજો અને તમારે તમે હાથવજો પાછો, આ જંગલ બહુ ખતરનાક છે.
યાર. હું તો ખરેખર તમે આ અડધી રાતે મને ખરેખર મારા હંગાત છોકરાને ગોતવા, તમારા ઉપકાર હું કદી ભૂલો
અરે તમે મારા પરમ મિત્ર છો યાર, તમારા માટે મારે જીવ આલવો પડે તો આલી દે.
યાર ખરેખર.
હું ખોળવા જઉં.
હા જો હડો એ બાજુ હું આમ કહું
હા હા, મારું બેટું જંગલ બહુ ખતરનાક છે. મારા ભાઈબંધ ભીખુજી આમ જ્યાં છે, એનો છોકરો રડતો નહીં ને આવા જંગલમાં ચોક ખોળવું બીક તો હારી મને લાગે છે, બહુ ખતરનાક બીક લાગે છે. શું કરું? પણ તોય ઓમ જવા દો. એટલે આ જંગલમાં તો હું ખોળી ખોળીને થાચો, ચોય જડતો નહીં, મને તો આટલે બેહવા દો. એટલે અવાજ ક્યાંથી આવે છે? ભૂત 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 થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
હા હા હા
લે, આ તો ટીનાજીનો અવાજ છે. ટીનાજીનો ટીનાજીનો અવાજ. ખરેખર આ ઘોર જંગલમાં ભાઈ એનો અવાજ ચી બાજુથી આવ્યો? હચ્ચી બાજુ હસી રહ્યા.
હા
લ્યા, ઓમ જાવ દો મને.
હા, ભીખોજીએ કેટલા હશે ને આ જંગલ ઘોર જંગલ છે, ચો ખોળતા હશે. અને હું એ બીવાઈ ગયો છું. આ શું ખતરનાક પેલું ભૂત છે. અને હા હા નહીં લેવરા તો મને તો આટલે બેહવા દે. આ જંગલમાં ચો જાવું?
લે, ટીનાજીનો અવાજ આવે, પણ આ ભયંકર જંગલમાં મારે ખુશી ના ગોતો. હે, ત્યાં કોણ જાય? મારે મારા ભાઈઓને બોલાવવા જવું પડશે, કારણ કે ભયંકર જંગલ હે ને આમાં શેતાન ખતરનાક હે. તો ટીને ઉપાડીને જોયે, હું મારા ભાઈઓને હાલ બોલાવીને આવું, કારણ કે મારા એકલા કોમ નહીં આ ભયંકર જંગલમાં. રમણજી છોકરો બે મારા ઓલસા ચેવા ઊંઝ્યા હે. ના હોય, મારો જીવ બચાવીને હું નેર ફેરાયો. ના રમણજી, હે રમણજી,
ના કોણ ભલે અડધી રાતના પૈસા મારા અડધી રાતે હું કોમ હતો?
લે હું ભીખોજી. લે ભલા આદમી યાર, તમારા ડુગોરીઓ ને એ શરત પાડી અડધી રાતે બે વાગે, અને મારો છોકરો ગોકો રહ્યો ને શરતમાં જો આપણા જંગલમાં, જે ખતરનાક જંગલ હે ને એમાં ને એમાં હું જો ને મારો મિત્ર ખાસ મારો ભેરો એ ખોવાઈ ગયો.
અલ્યા તમારી વાત ખોટી છે, મારો છોકરો ના આવે છે. તમે અડધી રાતના આયા છો, મારો છોકરો ઊંઘ્યો છે.
લે ભલા આદમી, તમે તમારા છોકરાને પૂછી જુઓ. લે ઊંઝો પણ કેટલા વાગે આવીને ઊંઝો એ તમને ખબર નહીં.
મારો છોકરો ઊંઝો છે યાર, તમે
આ પણ જગાની પૂછો યાર. તમે આ તો જંગલમાં મારો એક ભેરું હતો ખાસ, એ પેલો શેતાન ઉપાડીને જતો રહ્યો.
એ લુગડું, એ લુગડું, ઓય આ આયા ભીખો
હો
જા બોલ, તો પેલા ગોકલા હંગાત શરત પાડી મારા છોકરાને તો પેલા જંગલમાં મેલ્યો કે ના?
હો
તમે
મેં નહીં પાડી કાકા,
ના કે છે નહીં જવાબ આપડે જોય.
યા સાચો બોલ,
ઈલાય પાડી કાકા, ઈલાય પાડી હતી. મેં નતો, મેં તો નહીં પાડી. ના, હું ના પાડતો કે ગોકા ના જા.
અને તું તું હતો કે નતો? તું હતો તો તારે જૂઠું બોલો ના, જૂઠું તો
હું તો બાજુ બેઠો તો કાકા,
મારો અબળો
રાતના તરત તો પાડી રાતના.
તો કાકા હું તો બાજુમાં જ બેઠો હતો, પણ હું ગોકા ના પાડતો હતો
રમણજી શરત આ અને પેલો યુવરાજ રહ્યો ને, આ બે હતા.
બોલો.
રાતે પેલા મોબાઈલ ગેમો બે બે વાગ્યા સુધી જોઈને મારો છોકરો આવ્યો, ત્રણ જણા હતા, ત્રણમાં અને શરત પાડી ને હીરો જ્યો જંગલમાં તે બળતો છે.
કાકા. હું કાકા હું
અમે ગોતવા જ્યાં, અમે મારો સાથીદાર હતો તો મારા સાથીદારને શેતાન ઉપાડી ગયો. હું એ મારો જીવ બચાવી નેઠ આવ્યો.
એટલે હું તો ના પાડું કે રાતનો ચોય રખડ ના, કાયમ ના પાડું. જોઈને જો રખડ રખડ કરે છે.
લા ભલા આદમી,
કાકા હું તો ના પાડતો હું છોકરાને પેલો ઈલા ઈલાય શરત પાડી, મેં તો પાડી હતી.
હું તને કાયમ કહેતો એટલે વેળા થતું ભૂઈ જવાનું ઘેર.
એ રમણજી, હવે ના હોય તો તમે બે હડો મારા હંગાત. મારો પેલો ભેરુને ગોતવાનો હોય ને મારા છોકરાને ગોતવાનો હોય.
પણ અમે શું કહો આવીએ
આપણે ટ્રાય નહીં જાણે કાકા, ઊંઝી જોડો.
લે ચમ ના આવો યાર, તમારે આવવું પડશે. લા બેન ગોતવાના હે.
નહેર હતું એવું કરીને આવ્યા તો આવવું પડશે આપણે.
મેં થોડું એવું કર્યું, ઈલા ઈલાય કરી એને કહો.
લે ઈલાય હોક કર્યું, ઈલાય હોક કર્યું.
જો કાકા મારી કાકા તું
ઓય હું મારો જીવ બચાવીને આવ્યો.
એટલે હું લાવું હળો લઈ ગયો લ્યો
હું હાફી ગયો.
લ્યો જંગલમાં.
હું જંગલમાં હું નહીં આવવાનો જંગલમાં.
આ આય અડધી રાતના શિયાળાના ડખા કરે છે મારો તો.
યાર રમણજી, યાર ખરેખર આ તો છોકરો જતો રહ્યો.
એ રમણજી, એ ભીખુજી, એ રમણજી,
રમણ
લે આર્યો અડધી રાતનો શું કરે લે ભીખાજી? તું શું કરે લે અડધી રાતનો?
આ આપડે પેલા ગામમાં ભજન હતું તે ભજન જોતો.
આ તો ધીરુજી યાર.
ધીરોજી બદનામ જતો.
ઓહો, અને તમે ચો એડે અડધી રાતના?
એટલે આ
યાર શું કહું, ખરેખર મને શરત પાડી હોય રમણજીના છોકરે ને ખરેખર મારો પેલો ગોકો ચાનો એક દાડો દાડો થઈ ગયો પણ હજી જડ્યો નહીં.
હા,
ને મારો ખાસ મિત્ર મારો ભેરુ ટીનોજી એનો શેતાન ઉપાડી ગયો. ના આવી શરતો બે બે વાગે અડધી રાતે શરતો પાડી.
એટલે આ તું આવી સાથે તો પાડી તને શરમ આ? તમે તમારા છોકરાને કોક શીખવાડો.
મેં નહીં પાડી, ઈલાય પાડી કાકા. હું ચૂંટણી વખત કહું
જે હટજો તમે એમાં રાતે હટજો.
તે હવે તો આપવું જ પડશે તાણી.
યાર ખરેખર છોકરો ખોવાનો પણ પેલો ભેરુ અમારો ટીનોજી મારા હંગાત આવ્યો ગોતાવા, એના પેલો શેતાન ઉપાડી ગયો.
છોકરો ખોવાઈ ગયો ને તાણી.
હવે આમાં ઊંઘ બગડે એનું.
પણ તમારે થોડી હોજ સંભાળ રાખવી પડે. છોકરાને બાર બાર વાગે સુધી ઘેર ના આવી તો તમારે થોડો ઠપકો હાલવો પડે.
રમણજી, તમારો છોકરો તો ઉભા રહો. તમારો છોકરો એમ કહેતો હતો કે અમે બે જણા હતા,
ઓલે બે જણા હતા.
તો બીજું કોણ હતું એને હંગાત?
તો યુવરાજ
કાકા ઈલો હતો તો હું થયું ખબર હે? મને માર્યો કહો એટલે મેં ઈલો જતો રહ્યો રહ્યો બીજા ગોમ.
એટલે હું તો મારું જ કે મારા છોકરા અડધી રાતે શરત પાડી મેલ્યો જંગલમાં, અને તમને ખબર પેલું જંગલ છે ભયંકર જંગલ નહીં.
છોકરો ખો એ જંગલમાં જાય પાછા જ નહીં આયા કદી.
હા, એ તો બે જણા જ ના આયા, હું નેટ નેટ પાછો આવ્યો.
હા,
મારો સાથીદાર જો, અમે બે જણા ગોતવા ગયા હતા, બે એમાંથી હું પાછો આવ્યો, એને એને શેતાન ઉપાડી ગયો. હું મારી વાંચો આગળ નજરે જોયો હે,
તમારા આ તો તમારા નસીબ જ તમે પાછા અને તમે પાછા ના આવો.
હું મારો જીવ બચાવીને આવ્યો.
અને આજ પછી આવી શરતો ના પાડતા પાછા.
મેં નહીં પાડી કાકા, તમે કહેજો.
હું કાકા કહે
તો હેડેલા તમે અડધી રાતે
ના લાલાજી, શું વાત કરું યાર, ખરેખર આ રહ્યો ને ડુગ્ગુ, ખરેખર એ અને પેલો યુવરાજ બે એને શરત પાડીને મારા છોકરા પેલો જંગલ ને ભયંકર જંગલ મોટું, એમાં કોઈક લખવા કે નંબર જોવા મેલ્યો શરત પે, તો વળતો આવ્યો નહીં.
શું થયું? હા હા ઓ વાહ. હમ
કાકા હું વેલો જ નહીં, એ
લે ડુગુ, આવી શરતો પડાય લે.
મેં વેલો જ નહીં પેલો.
એ તો
અલ્યા વાને નહીં પડી, પેલો યુવરાજ પડીને ગયો સર હતો.
એટલે શરત પાડી તો પાડી, પણ મારો સાથીદાર પેલો ટીનોજી નહીં, ટીનોજી અમે બે ગોતવા ગયા તો શેતાન મારી નજરો આગળ એને ઉપાડીને જતો રહ્યો યાર.
ઓ વાહ,
ના હું ખરેખર મને લેવા આવતો પણ હું બીવાઈને નાઠો આવ્યો.
બરોબર.
એ તો લાલજી હું આને કીધું કે તમારા નસીબી તમે પાછા અને કે આ ચોથી પાછા આવી.
તમે પાછા ના આવો, એ તો ખતરનાક છે.
પેલું જંગલ કેવું હોય આપ એમને આપ
ના ભાઈ, હું શેતાન જોયો, ખરેખર શેતાન ચેવો હે. આખા પેલા મારા સાથીદાર ટીનાજી રે આ ગભે ઉપાડે ના મારા આગળ વાંચો ગાડી યાર, હું તો ખરેખર જીવ નેટ નેટ બચાવ્યો યાર. ના ઓભળો, આ વન બેન લઈને જવું હંગાત.
તો એક કામ કરો, તમે ત્રણ દો, અમે બે ઘેર દઈએ તાણે.
તમે ચો ઘેર જાજો, તમારા લીધે આ છોકરાના લીધે આજ મારો છોકરો ગુમ થઈ ગયો યાર.
આ લાલજી બસ એ તો ખરા.
હા, હવે તમ.
ના લાલજી તો છે, પણ એ આપણા હંગાત આવશે ને તમે હડો. હોભળ્યો રમણજી?
બોલો
લાલજી હડો, તારે આપણે બધા જણ ગોતતી.
લો તાણ.
હેડો તાણી.
હવે તઈના ભલા પોચ.
હા, મારું બારસો બના. હા.